મારા ભાઈની ફરમાઈશ છે એટલા માટે. એ ઊંડો કૂવો ખોદાવો, માથે પાવઠો મેલાવો, કુવે પોણી જઉં તો શરમ લાગે. એ ઊંડો કૂવો ખોદાવો, માથે પાવઠો મેલાવો, કુવે પોણી જઉં તો શરમ લાગે. એ કુવે પોણી જઉં તો શરમ લાગે.
જય જય હો. વગાડો મારા ટાઈગર, વગાડ.
વગાડો.
ઈ. જય હો. બાપુ બાપુ, જય હો. હું તો પાટણનો માળી આયો રે હરા માળીડા.
હું તો પાટણનો માળી આયો રે હરા માળીડા.
તારી સાંભળડી મો શું શું રે હરા માળીડા. એ મારી સાંભળડી મો દડાલા રે હરા માળીડા. જય જય. અરે ભાઈ, આજે આવો રૂડો અવસર છે અને અમારા કનુભા જાદવ, પ્રવીણસિંહ રાજપૂત, મેલાજી ઠાકોર અને જેટલા પણ, હા, કનુભા જાદવ અને જેટલા પણ આયોજકો છે, જેને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપ્યું છે અને આ 211 દીકરીઓનું દાન એટલે કન્યાદાન સૌથી મોટું દાન કહેવાય અને આવા દાનમાં સહભાગી બન્યા છે અને એ બધા આયોજકો અને બધા દાનવીરો માટે ગાવું છે ત્યારે. સો સુખ લઈને તમે એટલું જ આપજો, દુનિયાના દેવ તમે વાત મારી મોનજો. સો સુખ લઈને એટલું જ આપજો, દુનિયાના દેવ તમે વાત મારી માનજો. માંગુ છું પેલીને છેલ્લી જ વાર, નહીં ભૂલો હું તમારો ઉપકાર, એવી દુઆ કરું છું દિન રાત. અમારા આયોજકને હાચવીને રાખજો. હે એમના બધા દુઃખ તમે દરિયામાં નોખજો. અને બીજા ઘણા બધા કલાકારો એ ઉપસ્થિત છે, તો હવે અહીંયાથી રજા લે છે. બધાને જય માતાજી.
હેતલબા દરબાર અને લતા ઠાકોરે બહુ મોજ કરાવી, એમના માટે તાળીના ગડગડાટ થઈ જાય. હવે આસેડાથી પધારેલા સરપંચ સાહેબનું સ્વાગત નિલેશ જોશી અમારા ગોર ખેસથી સન્માન કરશે આસેડા સરપંચશ્રીનું. મનુભાઈ નાઈ આસેડાથી પધાર્યા છે, એમનું પણ ખેસથી રણજીતસિંહ જાદવ કરશે અને મથુરજી ઠાકોરનું ધીરુભા જાદવ ખેસ ઉઠાડીને સન્માન કરશે. આસેડાથી મનુભાઈ નાઈ તરફથી 2101 રૂપિયા મળી આવે છે. તાળીના ગડગડાટથી વધાવો મિત્રો. હવે રાઉન્ડમાં ફરીથી લોકોના ઓડિયન્સની એવી ઈચ્છા છે કે આપણે રેશમાબેનને ફરીથી.